જય માતાજી મિત્રો, તો આપણે આજે જો આ હાંકવાનું છે, આમાં તગડા કહેવાય, તગા મારવાના છે આમાં ટ્રેક્ટરથી. અને આ અહીંયા હજી જાહેર ઉપાડે છે. જો બે ટ્રેક્ટરના ભર ભરાય છે, જાહેર વાવી હતી આમાં, એટલે જાહેર ઉપાડે છે ને અહીંયા પાછળના પાછળ તગડા મારી અને ઘઉં વાવવાના છે.
જાજુ બેહી ગયું.
જો આ અત્યારે તો બાપા હાંકે છે, પછી હાંકવાનું મારે છે. મને કે સેટિંગ કરી દઉં પહેલાં કાયદેસર સરખું સેટિંગ કરીને પછી હાંકવાનું થશે. જો ચાલુ કર્યું હે તો સારું, લીલું છે એટલે લગભગ થઈ જશે. સેજ સેજ લીલું છે, માપ માપની જમીન એટલે હાલશે. જો નીકળે છે સારું, કમ્પ્લીટ કાયદેસર હાલે છે. અને અહીંયા આ બાજુ આ બધું ભરાઈ જાય એટલે આખાઈમાં તગડા મારી પછી રોટાવેટર મારવાનું થશે ને પછી ઘઉં વાવી દેવાના. જો કમ્પ્લીટ હાલે છે. જો આ પાછો આંટો વરીને પાછું આવી ગયું બીજી વાર, જોઈ લ્યો બરાબર હાલે. ને એક ખાસિયત, ટ્રેક્ટર ગમે અહીંયા આપણે હાંકતા હોય વાડીમાં ગમે અહીંયા, એટલે આ બગલા તો આવી જ જાય ગમે અહીંયાથી, બગલા તો વાંય વાંય આવી જ જાય. જો પોળા મસ્ત ઉખાડે છે. હવે આમાં મોટા ઢેફા કદાચ અત્યારે મોટા ઢેફા આવશે એટલે ડાયરેક્ટ ઓટો નહીં હાલે, એટલે રોટાવેટર મારવું જ પડશે. તોય રોટાવેટર મારી દે એટલે થઈ જાય રેડી કમ્પ્લીટ. જો અહીંયા એક ભર ભરાણું છે, એ હજી નાખવા જશે. હા, હજી મને નથી લાગતું આજે આ ઉપાડી લે. અત્યારે પાંચ સાડા પાંચ સાડા ચાર પાંચ જેવું વાગ્યું છે. આ બધું ઉપાડી લે તો આખું રાતે રાત હાંકી જ નાખવું છે, આખી રાત ખેંચી લેવું છે. પણ જો ન ઉપાડે તો અહીંયા સુધી હાંકવાનું થશે. જો ટ્રેક્ટર વળાંક વળી જશે હમણાં. આ બે બગલા, ત્રણ બગલા છે અહીંયા તો, બગલા આવી ગયા કમ્પ્લીટ અહીંયા. હમણાં લાઈન થઈ છે બગલા આખી આખી, નકરા બગલા જ દેખાય અહીંયા તો. જો પાછું વળાંક વળીને પાછું હાલતું થઈ ગયું. હાલે સારું, કાંઈ વાંધોમાં નથી. પણ પણ ક્યાં આવડે ઢેફા કમ્પ્લીટ નીકળે છે. મોટું આમ વધારે ઊંડું બે વધારે ઊંડી ખેડ નથી કરવી, નકર હર તો હરે મારવાનો વિચાર હતો. પછી મેં કીધું હર નથી મારવા, તગડા મારી દે, થોડીક ઊંડું થઈ જાય ને એટલે હાલે. જો આ બગલા ચાર થઈ ગયા. આ જાહેર અહીંયા પડી છે. આ બધી તો અત્યારે ભર ઉપડી ગયા છે, ભરી લેશે એટલે બધા વહી જશે. અને પછી આખાઈમાં કમ્પ્લીટ હાંકી નાખવાનું છે રાતે જેટલા વાગે એટલા.
અમુક જગ્યાએ મોટા ઢેફા નીકળે, આજે સુકાઈ ગયું હોય ને ત્યાં બહુ વધારે મોટા ઢેફા નીકળે. જો બાકી તો કમ્પ્લીટ હાલે છે, કાંઈ વાંધો નથી. હાંકવાનું હતું આમ ઊભું, પણ આ જાહેર જે પડી હતી ને એના લીધે હવે આડું હાંકવું પડ્યું. ઊભું હાંકવું હોત ને તો સારું રહેત. જો રેડી હાલે કમ્પ્લીટ. હવે જાહેર ઉપાડી લે પછી ઓલી બાજુ હજી ઓલા ખૂણે પડી છે જાહેર, એટલે એના લીધે આડું હાંક્યું. હાલો તો ટ્રેક્ટર તો મારે હાંકવાનું થશે. હાલો આપણે આવી ગયા ટ્રેક્ટરમાં. હવે આટલું હાંક્યું, મેં કીધું હવે થોડોક વીડિયો બનાવી લઈએ, એડ કરી દે, આપણું આવી જોઈએ ને થોડુંક. જો બગલા પડ્યા, બગલા દેખાય છે. રેડી રેડ, આમાં તો કાંઈ વાંધો નહીં. લોમાં નાખીને બીજા ત્રીજા ગેરમાં જવા દેવાનું. ત્રીજામાં હાલે ત્રીજામાં, નકર બીજામાં તો હાલે જ. જો પાછળ બતાવું કઈ રીતના છે. એક હાથે ટ્રેક્ટરને બધું નથી મેળવતું. જો આટલું તો હંકાઈ ગયું, બાકી છે થોડુંક. અહીંયા ઓલું ભરે ભરાઈ ગયું છે. આમાં અમુક આ જે જાહેર રહ્યું એ હલવાય છે આમાં ઓટોમાં. ઓટો ક્યાં વળે આ તગડામાં, એટલે થોડીક તકલીફ છે પણ હાલશે. કમ્પ્લીટ મોટા ઢેફા કાઢે કાયદેસર, હાલશે, કાંઈ વાંધો નથી. જો હે બગલાની લાઈન લઈ ગઈ આખી હો, પણ એટલા બગલા આવ્યા છે. હાલો હવે અહીંયા કણે આપણે આ પૂરું કરવાનું છે. જો હવે આ બીજે દી સવારનો વીડિયો છે. આટલું હાંકીને રાતે હાંકીને ગયા હતા. આ આપણી ખાણ છે, એ તો તમને ખબર જ છે, ખાણવાળી વાડીએ જ વાવવાના છે. આ બીજે દી સવાર આવ્યા, જે આ જાહેર હતી એ લઈ લીધી અને ઓલી બાજુ હજી થોડીક પડી છે. તો અત્યારે ચાલુ કરીએ એટલે એ ભર ભરવા આવે જ છે, એ લોકો લઈ લે છે અને ત્યાં હું ટાઈમે પોગી જાઉં. જો આખું થઈ ગયું છે, આટલું હવે બાકી છે. આ આજે સાંજ સુધીમાં રાત સુધીમાં પૂરું જ કરવાનું છે, એટલે બે દીમાં કામ થઈ જાય. પછી કાલે રોટાવેટર મારી દઈ. જો આ આપણું ટ્રેક્ટર અને આ આપણે ચડી ગયા ને આ કરી હાલતું હવે. હાલો તો ચાવીનો સેલ્ફ મારી, આ થઈ ગયું ચાલુ કમ્પ્લીટ હવે. હાલો તો કામ પતાવીને હવે પછી પાછો નાખી દે વીડિયો અત્યારે.